તો આ તરફ યુક્રેનની જેલમાં ફસાયેલા યુવક સાહિલની માતાએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે યુક્રેનની મીડિયાએ સાહિલનો વિડીયો મોકલ્યો હતો. અનેક ભારતીય યુવાનો રશિયન ફૌજમાં ફસાયેલા છે. યુવાનોના પરિવારો સરકાર સાથે વાતચીત કરી રહ્યા છે. અમને ભારત સરકાર પર પૂરો વિશ્વાસ છે કે મદદ કરશે તેવું કહ્યું છે. અભ્યાસ માટે ગયેલા સાહિલને યુદ્ધમાં ધકેલી દેવાયો હતો તેવો પણ દાવો કરાઈ રહ્યો છે.
સાહિલના આ બે વિડીયો મને બે દિવસ પહેલાં યુક્રેનની મીડિયા દ્વારા મારા ટેલિગ્રામ એકાઉન્ટ પર આવ્યા છે ને સાહિલ આમાં બોલી રહ્યો છે કે મને ડ્રગ્સ કેસમાં ફસાવવામાં આવ્યું છે રશિયાના લોકો દ્વારા ને ડ્રગ્સ કેસ પછી મને સાત વર્ષની સજા પણ આપી છે. આ સજા પણ મને ફસાવીને જૂઠી સજા પણ આપી છે ને આમાં મને ત્યાંના પોલીસ દ્વારા મને આર્મીમાં ધકેલવામાં આવ્યું છે. અત્યારે હું યુક્રેનમાં છું ને યુક્રેન ગવર્મેન્ટ ગવર્મેન્ટ યુક્રેનમાં બેસીને સાહિલ આપણી ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરી રહ્યો છે કે મને જલ્દીથી જલ્દી યુક્રેનથી ઇન્ડિયા લાવવાના પ્રયાસો કરે અને અમારી સરકાર પણ કોશિશ કરી રહી છે. અમે બે દિવસ પહેલાં એ દિલ્હી પણ ગયા હતા, બધી જગ્યાએ રજૂઆત કરીને અમને સરકારે આશ્વાસન આપ્યું છે કે તમારા છોકરાને જલ્દી જલ્દી અમે ઇન્ડિયા લાવશું. અમને પણ વિશ્વાસ છે અમારી ગવર્મેન્ટ ઉપર.